આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્ર સરકારે ભારતીય અર્થતંત્રની સ્થિતિ અંગે ખાસ શ્વેતપત્ર આજે લોકસભામાં રજૂ કર્યું. રાજ્યસભાની ગુજરાતની ચાર સહિત છપ્પન બેઠકોની ચૂંટણી આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીએ યોજાશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું છે કે ભારતે છેલ્લા દસ વર્ષમાં દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભારત અને મ્યાનમાર વચ્ચે મુક્ત અવરજવરની વ્યવસ્થા સમાપ્ત કરવાની જાહેરાત કરી. દેશના વિવિધ વિસ્તારોમાં એકતાલીસ નશા મુક્તિ સારવાર કેન્દ્રો એટીએફનો આજથી આરંભ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચાર દિવસ માટેના વિવિધતા કા અમૃત મહોત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમનું આજે દિલ્હીમાં ઉદ્ઘાટન કર્યું. અને કેન્દ્ર સરકારે જળ જીવન મિશન અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં અગિયાર કરોડથી વધુના ઘરોમાં નળ દ્વારા જળ પહોંચાડ્યું. સમાચાર વિગતવાર. કેન્દ્ર સરકારે ભારતીય અર્થતંત્રની સ્થિતિ અંગે ખાસ શ્વેતપત્ર આજે લોકસભામાં રજૂ કર્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારના યોગ્ય આર્થિક વ્યવસ્થાપન અને સુશાસન તેમની સાચી નીતિઓની મદદથી વર્ષ બે હજાર ચૌદમાં ભારતીય અર્થતંત્ર સામે ઊભા થયેલા પડકારોને પહોંચી વળવામાં સફળતા મળી છે. વર્તમાન સરકારની આ નીતિઓના કારણે દેશનું અર્થતંત્ર ઝડપથી વિકસતું અર્થતંત્ર બન્યું છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણે આ શ્વેતપત્ર લોકસભામાં રજૂ કર્યું હતું, જેમાં દાવો કરાયો છે કે વર્ષ બે હજાર ચૌદમાં દેશનું અર્થતંત્ર મુશ્કેલ પરિસ્થિતિમાં હતું. છેલ્લા દસ વર્ષમાં દેશનું અર્થતંત્ર સ્થિરતા સાથે પ્રગતિના પંથે આગળ વધ્યું છે. ઓગણસાઠ પાનાના શ્વેતપત્રમાં જણાવવામાં આવ્યું છે કે કોંગ્રેસના નેતૃત્વવાળી અગાઉની સરકારમાં આર્થિક ખાધ અને કરંટ એકાઉન્ટની ખાધ ઉચ્ચ કક્ષાએ હતી અને ફુગાવો બે અંકોમાં હતો. કેન્દ્રની વર્તમાન નરેન્દ્ર મોદી સરકારના કાર્યકાળમાં દેશનું અર્થતંત્ર હવે વિશ્વના ટોચના પાંચ અર્થતંત્રમાં સ્થાન પામ્યું છે. હવે ફુગાવો ઘટીને પાંચ ટકા થયો છે. એવી જ રીતે દેશમાં અનામત વિદેશી હુંડિયામણ વધીને છસો વીસ અબજ અમેરિકી ડોલર થયું છે. શ્વેતપત્રમાં જણાવ્યું છે કે મૂડીરોકાણનું યોગ્ય પ્રમાણ, વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા તેમજ બચતના કારણે દેશમાં વધુ રોકાણો અને ઉત્પાદકતાને નવું બળ મળ્યું છે. રાજ્યસભાની ગુજરાતની ચાર સહિતની છપ્પન બેઠકોની ચૂંટણી આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીએ યોજાશે. આ ચૂંટણી માટેનું જાહેરનામું આજે બહાર પડાયું છે. છપ્પન બેઠકો માટે આગામી પંદરમી ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. સત્યાવીસમી ફેબ્રુઆરીએ ગુજરાત ઉપરાંત ઉત્તર પ્રદેશની દસ, મહારાષ્ટ્ર અને બિહારની છ છ, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશની દરેકની પાંચ, કર્ણાટકની ચાર, આંધ્રપ્રદેશ, તેલંગાણા, રાજસ્થાન અને ઓડિશાની દરેકની ત્રણ ત્રણ, જ્યારે ઉત્તરાખંડ, છત્તીસગઢ, હરિયાણા અને હિમાચલ પ્રદેશની દરેકની એક બેઠક માટે ચૂંટણી યોજાશે. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, ધર્મેન્દ્ર પ્રધાન, મનસુખ માંડવિયા, અશ્વિની વૈષ્ણવ અને એલ મુરુગનનો રાજ્યસભાનો કાર્યકાળ આગામી એપ્રિલમાં પૂર્ણ થઈ રહ્યો છે. આથી ખાલી પડનારી છપ્પન બેઠકો માટે આ ચૂંટણી યોજાશે.
ભારતે છેલ્લા દસ વર્ષમાં દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી છે અને તેમની સરકાર દેશના વિકાસ માટે સતત કામ કરતી રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાજ્યસભામાં નિવૃત્ત થયેલા સાંસદોના વિદાય સમારંભમાં આ મુજબ જણાવ્યું. તેમણે આજે રાજ્યસભામાંથી નિવૃત્ત થયેલા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહની કામગીરીની પ્રશંસા કરી અને કહ્યું કે શ્રી સિંહે દેશ અને ગૃહને આપેલું માર્ગદર્શન અને એમણે કરેલી કામગીરી હંમેશા યાદ રહેશે. નાયબ સભાપતિ હરિવંશે પણ વિદાય લઈ રહેલા સાંસદોની કામગીરીની પ્રશંસા કરી હતી. કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયાએ વર્તમાન કેન્દ્ર સરકારે પોતાના કાર્યકાળમાં મેળવેલી સિદ્ધિઓ દર્શાવી હતી અને અન્ય સાંસદોએ પણ આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગુજરાતમાં નિર્માણ કરાયેલા એક લાખથી વધુ આવાસો તેમજ લાભાર્થીઓ દ્વારા નિર્મિત બીએલસી આવાસોનું શનિવાર દસ ફેબ્રુઆરીએ ઈ લોકાર્પણ કરશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના ડીસા ખાતે ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાશે. ગુજરાતના તમામ એકસો બ્યાસી વિધાનસભા મતક્ષેત્રમાં કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે તેમજ લાભાર્થીઓની હાજરીમાં આવાસોની ચાવી સોંપણીનો કાર્યક્રમ યોજાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભારત અને મ્યાનમાર વચ્ચે મુક્ત અવરજવરની વ્યવસ્થા સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા અને મ્યાનમારની સરહદે આવેલા ઉત્તર પૂર્વીય રાજ્યોની વસ્તી વિષયક માળખું જાળવવા આ નિર્ણય લેવામાં આવ્યો છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી શાહે કહ્યું કે ગૃહ મંત્રાલય આ પ્રક્રિયા પર કામ કરી રહ્યું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે દેશની સરહદોને સુરક્ષિત કરવાનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સંકલ્પ છે. દેશના વિવિધ વિસ્તારોમાં એકતાલીસ નશામુક્તિ સારવાર કેન્દ્રો એટીએફનો આજથી આરંભ થયો છે. કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર વિરેન્દ્ર કુમારે વિડીયોના માધ્યમથી આ કેન્દ્રોનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે દિલ્હીમાં શ્રી કુમારે કહ્યું કે યુવાનોમાં કેફી પદાર્થોનું વ્યસન એ દેશ માટે મોટો પડકાર છે. કેન્દ્ર સરકારના દેશના યુવાધનને યોગ્ય દિશા અને ઉર્જા આપવાનું ધ્યેય રાખે છે. નશામુક્તિ ભારત અભિયાન હેઠળ કેન્દ્ર સરકાર હોસ્પિટલો અને જિલ્લાઓમાં નશામુક્તિ કેન્દ્રો સ્થાપશે. આ હેતુથી એકસો પચીસ જિલ્લાઓને તારવી કાઢવામાં આવ્યા છે. બધી જ રાજ્ય સરકારો અને જિલ્લા વહીવટીતંત્ર સાથે સંલગ્ન સાધી આ કાર્યક્રમ આગળ ધપાવવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચાર દિવસ માટેના વિવિધતા કા અમૃત મહોત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમનું આજે ઉદ્ઘાટન કર્યું. નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાઈ રહેલા આ સાંસ્કૃતિક મહોત્સવમાં ઈશાન ભારતના રાજ્યોની સંસ્કૃતિનો પરિચય આપવામાં આવશે. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ જણાવ્યું કે સાંસ્કૃતિક વિવિધતા એ આપણા દેશની આગવી શક્તિ છે. આ પ્રસંગે ઈશાન ભારત વિસ્તાર વિકાસના કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવમાં ઈશાન ભારતમાં પારંપરિક હસ્તકલા, હાથશાળ ઉત્પાદનો, કૃષિ ઉત્પાદનોનો પરિચય આપવામાં આવી રહ્યો છે. ત્રણસોથી વધુ કલા કસબીઓ તેમજ ખેડૂતો આ સાંસ્કૃતિક મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. મુલાકાતીઓ સવારના દસથી રાતના આઠ વાગ્યા સુધી વિનામૂલ્યે આ ઉત્સવ જોઈ શકશે.
કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ જણાવ્યું છે કે દેશભરના વિમાન મથકો ઉપર દેશ અને વિદેશના પંદર કરોડ વીસ લાખથી વધુ મુસાફરોની અવરજવર નોંધાઈ છે. આગામી બે હજાર ત્રીસ સુધીમાં મુસાફરોની સંખ્યા બમણી થવાની સંભાવના છે. આજે લોકસભામાં પ્રશ્નકાળ દરમિયાન એક પ્રશ્નનો જવાબ આપતા તેમણે આ મુજબ જણાવ્યું. તેમણે કહ્યું કે ખરાબ હવામાનને કારણે તેમજ ટેકનિકલ કારણસર વિમાન ઉડ્ડયન રદ થવાનું પ્રમાણ આ વર્ષે શૂન્ય પોઈન્ટ સાત ટકા નોંધાયું છે. દરમિયાન વિશ્વના જાણીતા વિમાન ઉત્પાદક એરબસે ભારતમાં ઇન્ડિયન એરોસ્પેસ દ્વારા તૈયાર થનાર વિમાનના દરવાજા માટે નોંધપાત્ર ઓર્ડર આપ્યા છે. શ્રી સિંધિયાએ જણાવ્યું કે ઇન્ડિયન એરોસ્પેસ ઉત્પાદક કંપનીને મળેલો નિકાસનો આ સૌથી મોટો ઓર્ડર છે. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ખેલો ઇન્ડિયા શિષ્યવૃત્તિ યોજના હેઠળ દેશના રમતવીરોને ત્રીસ કરોડથી રૂપિયાની વધુ રકમ આપી છે. રમતગમત મંત્રાલયની એક યાદીમાં જણાવ્યા અનુસાર ભારતીય રમતગમત સત્તામંડળે ખેલો ઇન્ડિયા શિષ્યવૃત્તિ યોજના હેઠળ ત્રણ હજાર રમતવીરોને છ લાખ અઠ્યાવીસ હજાર રૂપિયાથી વધુની વાર્ષિક શિષ્યવૃત્તિ એનાયત કરવામાં આવી છે. આ રકમ તેમની તાલીમ, પ્રશિક્ષણ, મેડિકલ ઇન્સ્યોરન્સ, આહાર, રમતગમત કીટ અને પોકેટ એલાઉન્સ તરીકે અપાઈ છે. કેન્દ્ર સરકારે જળ જીવન મિશન અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં અગિયાર કરોડથી વધુ ઘરોમાં નળ દ્વારા જળ પહોંચાડ્યું છે. કેન્દ્રીય જળશક્તિ રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખરે આજે લોકસભામાં વધુમાં જણાવ્યું કે ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં જળ જીવન મિશન શરૂ કરાયું ત્યારે દેશભરના ગ્રામીણ વિસ્તારોમાં માત્ર ત્રણ કરોડ ઘરોમાં નળ દ્વારા પાણી આપવામાં આવતું હતું. હવે ચૌદ કરોડ વીસ લાખથી વધુ ઘરોમાં નળ દ્વારા પાણી આપવામાં આવી રહ્યું છે. તેમણે જણાવ્યું કે તેમની સરકાર ગ્રામીણ વિસ્તારના બધા જ ઘરોમાં નળ દ્વારા શુદ્ધ જળ આપવા માટે પ્રતિબદ્ધ છે. હિન્દ મહાસાગર પરિષદની સાતમી આવૃત્તિ આવતીકાલથી ઓસ્ટ્રેલિયાના પર્થમાં શરૂ થશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર પરિષદના ઉદ્ઘાટન સત્રને સંબોધિત કરશે. તેમની સાથે શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, ઓસ્ટ્રેલિયાના વિદેશમંત્રી પેન્ની વોંગ અને સિંગાપોરના વિદેશમંત્રી ડોક્ટર વિવિયન બાલકૃષ્ણન પણ સંમેલનને સંબોધશે. આ પરિષદની આવૃત્તિની વિષયવસ્તુ સ્થિર અને ટકાઉ હિન્દ મહાસાગર તરફ છે. હિન્દ મહાસાગર પરિષદ એ હિન્દ મહાસાગર ક્ષેત્રના દેશો માટે મુખ્ય સલાહકાર મંચ છે. તે દર વર્ષે વિદેશ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર સોળથી ઇન્ડિયા ફાઉન્ડેશનના સહયોગથી યોજવામાં આવે છે. આ પરિષદમાં બાવીસથી વધુ દેશોના મંત્રીઓ, સોળ દેશોના વરિષ્ઠ અધિકારીઓ અને છ બહુપક્ષીય સંગઠનોના પ્રતિનિધિઓ ભાગ લેશે. કેન્દ્ર સરકારે માલદીવ માટેની અંદાજપત્રીય ફાળવણી વધારીને સાતસો સિત્તેર કરોડ રૂપિયા કરી છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે આજે દિલ્હીમાં પત્રકાર પરિષદમાં જણાવ્યું કે નવી વિગતોના આધારે ફાળવણીમાં સુધારો કરાયો છે અને ભારત માલદીવના વિકાસ માટે મહત્વનો ભાગીદાર દેશ બની રહેશે. બીજા એક પ્રશ્નના જવાબમાં કેનેડાની ચૂંટણીમાં ભારતની દરમિયાનગીરીમાં કરાયેલા આક્ષેપો અસત્યથી આધાર વિહોણા હોવાનું શ્રી જયસ્વાલે જણાવ્યું હતું. તેમણે કરેલા આક્ષેપો માટે આશા વ્યક્ત કરી હતી કે કેનેડા ભારતના મહત્વના ચિંતાના મુદ્દાઓ અંગે અસરકારક પગલાં લેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
કેન્દ્ર સરકારે ભારતીય અર્થતંત્રની સ્થિતિ અંગે ખાસ શ્વેતપત્ર આજે લોકસભામાં જાહેર કર્યું. રાજ્યસભાની ગુજરાતની ચાર સહિત છપ્પન બેઠકોની ચૂંટણી આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીએ યોજાશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારતે છેલ્લા દસ વર્ષમાં દરેક ક્ષેત્રે પ્રગતિ કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભારત અને મ્યાનમાર વચ્ચે મુક્ત અવરજવરની વ્યવસ્થા સમાપ્ત કરવાની જાહેરાત કરી. દેશના વિવિધ વિસ્તારોમાં એકતાલીસ નશામુક્તિ સારવાર કેન્દ્રો એટીએફનો આજથી આરંભ. દ્રૌપદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચાર દિવસ માટેના વિવિધતા કા અમૃત મહોત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમનું આજે દિલ્હીમાં ઉદ્ઘાટન કર્યું અને કેન્દ્ર સરકારે જળ જીવન મિશન અંતર્ગત અગિયાર કરોડથી વધુ ઘરોમાં નળ દ્વારા જળ પહોંચાડ્યું. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર.
ये આકાશવાણી.